આ છે પાવનધામ કાચનું મંદિર, જોઈ શકો છો. અને અહીંયા પણ ભારી માત્રામાં પબ્લિક તમને દેખાતું હોય છે. ફાઇનલી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે હું તમને લઈને આવી ગયો છું પાવનધામ કાચકા મંદિર શીશ મહેલ. તો આ જ હરિદ્વારમાં પણ આવેલું છે અને આ કાચનું મંદિર આખું છે, બરોબર છે. શીશ મહેલ આને કહેવામાં આવે છે. તો આપણે ચાલો હવે અંદર જઈએ. આ તમે વાંચી શકો છો અને જોઈ પણ શકો છો. તો ચાલો ફટાફટ આપણે અંદર જાશું. તો મિત્રો, આ છે પાવનધામ કાચનું મંદિર અને આપણે અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ. તો આમાં તમને હું બતાવી દઈશ અને તમે આપણા વિડીયોના માધ્યમથી આ આખો પૂરો બ્લોક તમે જોશો તો તમને આઈડિયા આવી જશે. આ છે ગણેશજીની મૂર્તિ અને એની બાજુમાં છે ભગવાન સીતારામજી, બંને સાથે છે. તમે એના પણ દર્શન કરી લ્યો. અને આ છે માતા સંતોષીમાં. અહીંયા તમે આ વાંચી શકો છો. અને આ છે બજરંગબલી અને એમની બાજુમાં બિરાજમાન છે ભોળાનાથ, મહાદેવ શંભુ ભોળાનાથ. અને પવનપુત્ર હનુમાનજી મહારાજ, આ બલરામ કૃષ્ણ, આ બંને ભાઈઓ સાથે છે. આ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજ આપણા બ્લોકની અંદર તમને વધારેમાં વધારે ભગવાન પ્રત્યેની જેમને લાગણી હોય એને માટેના આ બ્લોગ વધારે હું બનાવું છું અને એ વસ્તુ તમને વધારે જોવામાં પણ મળશે બધી જગ્યાએ. આ છે ભગવાન શંકર પાર્વતીની બંનેની સાથે છે. આ તમે ઉપર લખેલું છે, તમે વાંચી શકો છો. થોડો ઘણો પ્રકાશ આવતો હોય છે, કેમ કે અંદર લેમ્પ ચાલુ છે એટલા માટે. અને હજી પૂરું મંદિર તો આપણે જોયું નથી, પૂરું મંદિર જોવાનું બાકી છે, બરોબર છે. આ જૈન ધર્મ છે, ભગવાન પાર્શ્વનાથજી અને બાજુમાં છે જૈન ધર્મ ભગવાન મહાવીરજી, આ બંને સાથે છે. તો મિત્રો, હવે આપણે અહીંથી મંદિરની મેઇન સાઈડ તરફ પહેલાં જાશું આપણે, બરોબર? અને આપણે દર્શન કરશું અને હું પણ તમને દર્શન કરાવીશ. આ તમે જોઈ શકો છો. અને અહીંયા પણ ભારી માત્રામાં પબ્લિક આવેલું છે, પર્યટકો છે, દર્શન કરે છે. આ દાનપાત્ર છે, આમાં તમે તમારા યથાશક્તિ પ્રમાણે તમે 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા તમે મૂકી પણ શકો છો.
અને અહીંયા આપણને વિડીયો ઉતારવામાં ના નથી પાડી. અને અહીંયા આગળ તમને અહીંયા એકલા કાચ જ છે, આ તમે જોઈ શકો છો. હું પણ તમને દેખાતો હોઈશ. શ્રી ગંગા મૈયા કા ભવ્ય ત્રણ, આ ઉપર થોડુંક લખેલું છે એ હું વાંચું છું, આ તમને દેખાતું હોય છે. આ તમે જોઈ શકો છો. આ બધી જ વસ્તુ હરિદ્વારની અંદર છે, તમે આવો. हाँ, दादी माँ कह रही है उन दोनों का फोटो खींचना है तो पहले फोटो खींच देता हूँ। પછી ત્યાંથી એ બંને મા દીકરીના બેના ફોટા આપણે એ બંને મા દીકરીના ફોટા પાડી દીધા. એ ખુશ થઈ ગયા છે. થોડી ઘણી હેલ્પ કરી દીધી છે, કેમ કે આપણા હાથમાં ફોન હતો અને હું બોલતો હતો એટલા માટે એ બેન તો ન આવ્યો, એમને એના મમ્મીને મોકલ્યા અને કીધું કે આપણને એક રિક્વેસ્ટ કરી તો આપણે એમને ફોટો પાડી દીધો છે. કોઈને હેલ્પ કરવામાં આપણને કોઈ પ્રોબ્લેમ નથી. આ છે ભગવાન કૃષ્ણ કા વિરાટ સ્વરૂપ. આ તમે જોઈ શકો છો. થોડુંક ઝૂમ કરી લઉં, તમને દેખાવામાં પણ સારું રહેશે. ચાલો, આ ઉપર લખેલું છે એ હું વાંચું છું, હું મારા મનથી કે કોઈ વસ્તુ નથી બોલતો. પછી આ શ્રી લક્ષ્મીનારાયણ, આમાં પણ જો ઉપર તમને બતાતું હોય છે, લખેલું છે. આ લક્ષ્મીનારાયણની પ્રતિમા છે, મૂર્તિ છે. પછી અહીંયા છે ભગવાન ગોપાલ શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ પણ તમે જોઈ શકો છો કેટલી સુંદર અને આમ તેજવાળી પ્રતિમા છે કે આમ તમને જોતા જ અલગ લાગશે આમ. અને આ એક આખી અમારા મિત્ર બંને માણા એક ફોટો પડાવે છે, તો એ બંનેનો ફોટો આપણે જોઈ લેવી. અને આ કૃષ્ણ અને અર્જુન છે, બંને રથ ઉપર સવાર, એ તમે જોઈ શકો છો. તો ભાઈ આ તો મંદિર તો એટલું જબરદસ્ત સુંદર છે યાર, કેટલા કાચ લગાયા છે, શું મસ્ત મંદિર છે. હું જય મારી મા ભગવતી. આ મંદિરની તમે એક અલગ જ તમને ઓલું અનુભવ થશે. કેટલું સુંદર અને સરસ મજાનું મંદિર છે, આ તમે જોઈ શકો છો. મહાદેવ છે. જય ગણપતિ મહારાજ. આનું આર્કિટેક્ટ બહુ મસ્ત છે. બધી જગ્યાએ કાચ જ લગાવેલા છે અને કાચ પણ કલરે કલરના લગાવ્યા છે, એટલા માટે વધારે સુંદર લાગે છે મને. આ તમે જોઈ શકો છો. અને તમે આ વસ્તુ જ્યારે રૂબરૂ તમે અહીંયા આવશો ત્યારે તમને એક અલગ જ ફિલિંગ આવશે અને તમે આ જોશો એટલે તમારા દિલ ખુશ થઈ જશે. એટલું સુંદર મંદિર છે. બાકી આ તમે જોઈ શકો છો ફરતી જગ્યા. આ મહાદેવની પ્રતિમા છે, નંદી મહારાજ સામે છે. આ પણ તમે જોઈ શકો છો. અને આ રથ છે, આ શિવલિંગ, આ મહાદેવનું મસ્ત પ્રતિમા બનાવી છે. આ થોડુંક હિન્દીમાં લખેલું છે, આ તમે વાંચી લેજો પોસ્ટ કરીને. આ રથ આખો કાચનો છે મારા ભાઈ, તમે જોઈ શકો છો કેટલું સુંદર મજાનું છે. આ બેક સાઈડનો વ્યૂ છે. શું જય માતાજી રમેશ કુમાર છે. કેટલું મસ્ત હાથીયાની ડિઝાઇન પાડી છે કાચથી. કારીગરી બહુ જ અદ્ભુત છે. વાહ, બજરંગબલી હનુમાનજી મહારાજ કી જય. આ પ્રતિમા મને અતિ સુંદર લાગી છે, કારણ કે આમ અંદર આત્માની અંદર વસી ગઈ.
આ લખેલું છે Pavandham Haridwar at office Gita Bhavan tourist security red Moga Punjab India. જે આ ઉપર લખેલું છે એ તમે વાંચી શકો છો. તો મિત્રો, આ હતું કાચનું મંદિર અને આ મેં તમને બતાવ્યું છે. તમને કેવું લાગ્યું છે એ તમે મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીએ એક નવી જગ્યા અને નવા લોકેશન સાથે નવા સ્થળના દર્શન કરવા માટે. તો ચાલો, આપણી રિક્ષા બહાર ઊભી છે આપણી માટે, તો ચાલો જઈએ. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી સીતારામ.
They call me a god. They call me a god. They call me a god.